આજ રોજ મુન્દ્રા તાલુકા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આદર્શ કુમાર છાત્રાલય, આદર્શ કન્યા છાત્રાલયના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત. આજ રોજ મુન્દ્રા તાલુકા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના આદર્શ કુમાર છાત્રાલય, આદર્શ કન્યા છાત્રાલયના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી હતી અને તેઓની સમસ્યા વિશે જાણકારી મેળવી હતી અને વિદ્યાર્થીઓની સમસ્યાની રજૂઆતો સાંભળી હતી. અનુસૂચિત જાતિ મોરચા મુન્દ્રા તાલુકાના પ્રમુખ ગોવિંદ ધુવાએ તેમની સમસ્યાનું નિવારણ લાવવા સરકાર સમક્ષ રજૂઆત કરવાની ખાતરી આપી હતી. અનુસૂચિત જાતિ મોરચા મુન્દ્રા શહેર પ્રમુખ ડાયાલાલભાઈ ગોહિલનો જન્મદિવસ હોતા તેઓએ પોતાના જન્મદિવસની ઉજવણી આદર્શ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ સાથે કરી હતી. ત્યારબાદ લુણંગધામ કુમાર છાત્રાલયની મુલાકાત કરી હતી અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો અને સૌ વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય પુરુષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પુસ્તક અર્પણ કરી હતી. અનુસૂચિત જાતિ મોરચા મુન્દ્રા શહેર પ્રમુખ ડાયાલાલ ગોહિલનો જન્મદિવસ હોવાથી તેઓને પોતાનો જન્મદિવસ આદર્શ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ સાથે મનાવ્યો હતો. આ પ્રસંગે ધર્મગુરુ પરમ પૂજ્ય શ્રી મગનદાદા, પૂર્વ ધારાસભ્ય અને મંડળ પ્રભારી રમેશભાઈ મહેશ્વરી, કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના રાજેશભાઈ સોધમ, મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ માલમ, તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગોવિંદભાઈ ધુવા, શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ડાયાલાલ ગોહિલ, ભાજપના આગેવાન અશોકભાઈ મહેશ્વરી, દંડક દિનેશભાઈ દાફડા, તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી હેમંતભાઈ મહેશ્વરી, કાઉન્સિલર શ્રીઓ મોહિનીબેન ચુડાસમા, ચાગબાઈ ફફલ, કુલદીપભાઈ ધુવા તથા મોરચો હોદ્દેદારશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ગોવિંદ દુઆ, મુન્દ્રા તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તરીકે હું પાર્ટીમાં સેવા આપું છું અને પાર્ટી અને સરકારના માધ્યમથી આજે અનુસૂચિત જાતિ છાત્રાવાસના વિદ્યાર્થીઓ સાથે સંવાદના કાર્યક્રમના ભાગરૂપે આદર્શ કુમાર મુન્દ્રા છાત્રાલય મધ્યે આવવાનું થયું. તેમાં ઘણા બધા જે મૂંઝવતા પ્રશ્નો હતા એમની વિદ્યાર્થીઓ સાથે, સ્ટાફ સાથે ચર્ચા થઈ અને એમાં વધારેમાં વધારે સુવિધા પ્રાપ્ત થાય એના માટેના પ્રયાસો કરવા માટેનું પણ નિર્ણય લેવામાં આવ્યો. મારી સાથે મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી રચનાબેન જોશી સાહેબ, ઉપપ્રમુખ શ્રી, મુન્દ્રા શહેરના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયતના દંડકશ્રી અને વિવિધ સમાજના આગેવાનો, અમારા કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના મામ મંત્રી શ્રી રાજેશભાઈ સોધમની અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ કરવામાં આવેલ હતો. એમાં જે બે ત્રણ રજૂઆતો જે આવી છે એ સરકાર લેવલની રજૂઆતો છે, જિલ્લા પંચાયત લેવલની રજૂઆતો છે. એમાં સંપૂર્ણપણે અમે રજૂઆત કરી અને સફળતા મળશે એવી મને આશા છે.